નમસ્કાર અને રામ રામ મારા ભાઈઓ, તમારું સ્વાગત છે મારા બાંગા જેવા વ્લોગમાં. આપણે આવી ગયા છે ઉપર કપડાં બદલાવા. આવા કપડામાં કંઈ વિડીયો ઉતારું કંઈ સારો લાગુ એટલે કંઈક સારાથી કપડાં પહેરી લઈએ અને જાય હેઠે. અને પછી ચિત્ર દોરવાનું છે, નિશાળે આપ્યું તો ચિત્ર દોરી નાખીએ. અને આપણે કપડાં બપડા બદલાવીને આવી ગયા છે હેઠે. અને હેઠે બનાવ્યો છે મમ્મીએ રવો.
આ તો મજા આવી ગઈ જો.
હાલો રવિ, હવે રવો ખાઈ લઈએ ને પછી આગળ શું કરીએ વિચારીએ. તો મિત્રો, ખાઈ પીને આપણે રેડી થઈ ગયા છે ને અત્યારે વાગ્યા છે 6, 6ની માથે 20 થઈ છે. તો આપણે વિચારી લીધું હવે શું કરીએ. તો નિશાળેથી મને આપ્યું તો સરીએ ચિત્ર દોરવાનું, અને મને તો નહોતું આપ્યું, આખા ક્લાસને આપ્યું હતું ચિત્રવાળા સરીએ. તો હાલો 3D દોરવાનું છે, તો હાલો એ જ દોરી નાખીએ, બીજું હું. તો આપણે આવી ગયા હતા ઉપર ચિત્ર દોરવું હોય તો કાંઈક સારી સારી પેન્સિલ તો જોઈએ ને, એટલે શેડિંગ પેન્સિલ લેવા ગયા હતા ઉપર. ને હવે દોરીએ આપણે આપણું ચિત્ર. તો આપણી ડ્રોઈંગ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હાલો તમને બતાવું કેમ બની, કોમેન્ટ કરીને કહેજો. તો કેવી બની આપણી ડ્રોઈંગ? સારી બની તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. અને હવે આપણે મળીએ આપણા બીજા બ્લોગમાં. તો ત્યાં સુધી tata, bye bye, see you અને જય શ્રી રામ.